સુરતના વરાછા વિસ્તારમાં ક્રેનના વાહનો સાથે એક યુવાનને પણ ઉપાડી લેવાયો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ તાત્કાલિક પોલીસે અધિકારીઓને ઇન્કવાયરી કરી બેદરકારી કરનાર ટ્રાફિક જમાદારની બદલી કરી નાખવામાં આવી છે. સુરતમાં ફરી ટ્રાફિક પોલીસની બેદરકારી સામે આવી છે. વાત એમ છે કે સુરતના વરાછા પોલીસ મથક સામે રિલાયન્સ મોલ પાસે ટ્રાફિક ક્રેન ટુ વ્હીલર વાહનોને ટો કરવાની કામગીરી કરી રહી હતી. આ સમયે સ્થળ પર કેટલાક યુવાનો ક્રેનના મજૂરોને પોલીસ સાથે જીબાજોડી કરતા હતા, જેમાં એક યુવાન ક્રેન પર ચડી ગયો હતો. બાદમાં ક્રેનમાં જ તે યુવકને બોમ્બે માર્કેટ પાસેના ગોડાઉન ખાતે લઈ જવામાં આવ્યો હતો અને બાદમાં છોડી મુકાયો હતો. આ ઘટનાનો live વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે વાયરલ વિડીયોને પગલે ટ્રાફિક એસીપીને તપાસ સોંપાઈ હતી અને તપાસમાં ક્રેન પર ફરજ બજાવતા એએસઆઈ દિનેશ વિઠ્ઠલભાઈની બેદરકારી પુરવાર થઈ હતી, જેથી એસીપીના આ રિપોર્ટના આધારે ડીસીપીએ જમાદાર દિનેશની પોલીસ મુખ્ય મથક ખાતે શિક્ષાત્મક બદલી કરતો હુકમ કર્યો હતો. Bureau report, G twenty news.